જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા ઘાયલ આશિક ચાર એકામાં વ્લોગમાં. તો મિત્રો, અત્યારે ચા પીધો નહોતો એટલે બગા આવતો હતો. પછી વિચાર આવ્યો, બગા ખૂબ આવે, ચા પીવા જવું પડશે, પણ અત્યારે નહીં પીવો, ચાલ ચેડો. મેં કીધું સાત વાગે ઘેર જઈને પીશો રાતના. તો અત્યારે હું આવી ગયો. અરે યશાનું ઝાડ હશે આ તો, કોઈક અલગ લાગતું હતું મને, એટલે તમને બતાવી ઝૂમ કરીને શેનું ઝાડ છે. મને તો લાગે મગફળી છે. હેડો, અમારે કાળે સાળે રીતે ચડે કારે. આજ તો પોટાજી થઈ ગયા હે. અમે ફરતા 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 એ આખું ખેતર જોઈ લીધું. વિચાર હેડો ફોન ભમાવું આજ તો. લો, એ ફોન ફોન ભમાયો ભાઈ, મસ્ત રિઝલ્ટ આવ્યું હતું ફોન ભમાયો એટલે. હવે રહેવા દીધું, ચલો કોઈક નવું કરીએ. હવે હેડતા હેડતા મન જવા દો, કોઈક વિચાર આવ્યો છે મનમાં, હેડો કોઈક કરીએ. પાણી પીવા જવું પડશે, કારણ કે તરસ કાળે સારે રીતે સારવા દો, મારે પાણી પીવા જવું પડશે, પાણી વગર તો ના ચાલે. તો હું જઉં છું. આપણું ઘર રહ્યું બંગલાવાળું, જોરદાર છે, કોઈને હશે નહીં આવું ઘર, અને નસીબવાળાને મળે. બરોબર, પાણી પીવું પડશે, પાણી વગર તો ના ચાલે. એ હાથ ધોયા, હાથ ધોઈને તો પાણી પીધું, પાણી પીને તો પાણી પીને તો હાથ લૂછી નાખ્યા, કારણ કે લુખવા જરૂરી છે, કારણ કીટાણુ આ તો પીવરી ના જાય પાણીમાં એટલા માટે. તો હેડ્યો, કીધું લાવો હેડો બીજું કોઈક નવું કરીએ. દોડીએ લઈને આવ્યો, એ જોયું તો દોડીયાનું બચ્ચું પણ હારે હતું, ફેંકી દીધું. ફેંકી દેવા દો મેં કીધું, એ એ આ ફેંકી દીધું. અને આ દોડી હેડો આપણે ભાજી નાખી, એમાં પડી છે. એ આ કૂદકા ભરવા દે બે ત્રણ. હા, ભાઈ ગયું મારું ઓળશ્યું, ખબર નથી કે ભૈયા એમ પણ થઈ ગયું. હવે હમું કરવું પડશે આપણે, એટલે એ કરી લઈએ. એ હમું થઈ ગયું છે, હા કમ્પ્લીટ થઈ ગયું, રેડી, એટલે સારું કર્યું, ન કે બાપો બે બેડમ પોઠો મેલોત. આપણે કાળી સડે ને સરતી જોવા જાવ તું, હેડો જોતા આવીએ. જોતા રહો. અરે ફોન આવ્યો છે તો વાત કરી લઉં થોડીક, કોણ છે કોણ નથી ખબર નહીં. વીડિયો કોલ ચાલુ છે, હેડો ફોન કરવાનું કહું દેવું. એ હા, ફોન કર્યો, બરોબર, વાત ચાલુ થઈ ગયા આપણી. વાત કરતે પોદલો પડે તો જોયો નતો, એ પીલી ગયો હું તો, હે બધું બગાડ્યું, રમણ ભમણ થઈ ગયું. ફોન કાપવાનું કીધું, લાવ કાપી નાખું, બરોબર. આવી વાત ગેલ સુધી ના કરાય આપણે. આઈ બોક બોલી ગયો ભાઈ, સોરી. તો હેડો ઉડતો ઉડતો ગયો, લાવ પ્રેક્ટિસ કરું, થોડોક દોડી લઉં પેલી કાઢીને આ વખત તગડું એટલે સાર ખાઈ લે. સાર ખાવાની સાર ખાવી પડશે, કારણ કે તાપીને ખાઈ લે તો આપણે ઘેર જલ્દી જવા મળે. હેડો થોડોક પ્રેક્ટિસ કરવા દો ઉડવાની. હા, દોડવાનો જઈ રહ્યો છું, પાંચ કિલોમીટર સુધી પહોંચી ગયો છું. વળી પાછો આવરો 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 એ આવી જમું એટલે ગાડા તમને જોતે જોતે તમે આવી ગયો, પ્રેક્ટિસ કરી પરી હા સડ્યો, કારણ કે ચા પી પીને હા સડ્યો. હવે ઘેર ટાઈમ થઈ ગયો છે, સાત વાગી ગયા છે, હેડો ઘેર જવું પડશે. તો મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. હવે આપણે ઘેર જવાનો સમય થઈ ગયો છે, તો હું કાઢીને લઈને આવું ને સિલે બાંધીને ઘરે જતો રહું, બરાબર. નવા વ્લોગમાં જોતા રહેજો, નવો વ્લોગ આવતો રહેશે. અને આ મિત્રો, નવો વ્લોગ જોરદાર આવશે. આપણો વીડિયો સમાપ્ત થઈ રહ્યો છે ટૂંક સમયમાં.